હા, તો જય દ્વારકાધીશ. માંગે 20 અને આપે 30. તો અત્યારે હું હતી મિતાણા और ये आई है मेरे साथ.
मेरा गांव है तो मैं तो आऊंगा ना.
તો મોનિકા ખાવાના ઠૂસ રહી હે. મોનિકા ખાવાનું ખાય છે.
નાસ્તો તો કરવો પડે ને ગાઈસ. સવારના વાગી ગયા છે 6.
એમ નહીં, આપણે કોના ઘરે રોકાણા? તારા શું થાય?
માસીના ઘરે.
હે?
મારા માસીના ઘરે.
तो मैं इसकी मासी के घर पे रोकी हूँ आज. रोकी हूँ नहीं, રોકાણી हूँ.
હેલો ગાઈસ, નાસ્તો કરવા ચાય, પાપડ ને રોટલી.
તું શું ખાશી એ બતાવી દે જરાક.
હું રોટલી ખાઉં છું, પાપડ ખાઉં છું.
बराबर. इतना झूठ बोलने का नहीं होता है, पर तू बोल रही है तो चलेगा, चल.
અમે અહીંયા અત્યારે મીઠી આંબલી તોડવા આવી ગયા છીએ. આવડું મોટું ઝાડ છે.
મોનિકા ઉપર ચડી હતી પણ સાચું નથી બોલતી. પતરા ઉપર ચડી ગઈ હતી.
હું નથી ચડી, જો હજી ઓલી છે, દેખાડ.
એ તો હવે.
તમારે ખાવી હોય તો આવી જાઓ મિતાણા.
મજા આવે અહીંયા, નથી આવતી? માં હું કંઈક હોય તો આવું આવું એટલે આવી રીતે.
હું આવું કઈ તો હું રોજ ખાઉં. અહીંયા ચેતુર પણ છે ગાઈસ, કાચા ચેતુર મોટા મોટા.
એટલે જ નથી. મોટા મોટા નહીં કરીને.
તો રોટલી ને રોટલી હોય તો કાંઈ ન બોલે.
ફોટો પાડ લે.
અલે અલે.
દોડીને ના આવતી, ધીમે ધીમે આવજે.
અલે અલે. ઈ ચાટ છે, તને કઈ કરશે નહીં કે. આમાં ખુશી તો બધું ભરે તે જ આવશે.
માર ક્યાં જાય હી?
સરાયા.
તો હવે અમે જઈએ છીએ સરાયા.
મહેંદી મૂકવા, બ્રાઇટની.
હી.
હી હી આવશે. હેડ હેડ હેડ.
હી.
હા, તો અમે જમવાનું જમી લીધું છે અને હવે અહીંયા બેઠા છીએ.
હા, મેં પાડો ઈ બતા, ભેંસ ભેંસ ભેંસ.
દોનો બે મા દીકરીના વચ્ચેનો પ્યાર, અખૂટ બંધન.
આને બતાવ યાર, નીચે જે કોણ કોણ લઈ લીધો આને કારીગીરી કરે.
પાસેથી કોણ લઈ લીધો? જો.
વઢે છે નનકા છોકરાને જો તો.
ઈકે એકે ઓય ઓય ઈકે એ માસી.
આ કોણ આખા આખા લઈને કાઢી નાખ્યું બધું. હવે એના મમ્મી આયા જો, એના આંટી ફોન લઈને હાલે ગયા.
તો હજી તમે મારા પાસે કેટલી મહેંદી કરાવશો?
હજી સાંજે 10 જણાને.
ના રે ના, કરજો તમે બે જણા, હું તો ના કરું હવે.
આમ છે કરવી પડશે, નકર આ મારીશ તને.
હે? નહીં કરો. आवाज नीचे। जल्दी बोल, कल सुबह पनवेल निकलना है।
क्या बोलूं? चल मैं भी वीडियो उतारता हूँ।
आपकी कवर के पीछे क्या है?
दो कवर, दो कार्ड है। कल मैं वहां पे गई थी ना, उन्होंने दिया था।
ओ।
Smile please.
તો તને શું સરપ્રાઈઝ ખપે રહી?
બધું ખપે.
બધું એટલે શું ઈ તો બોલ.
નેલપોલિશ.
સોનુ, યાદ નથી આવતી મારી?
मेरे पास नहीं है।
કેટલી બધી આવે? હે સોનુ,
હા,
બોલ ને.
એટલી બધી આવે.
કેટલી બધી આવે? એમ બતાવ નહીં કરીને. अब हम जाएंगे रंजने का लेने, दुकान पे पड़ी के लेने. આ ઉમાં મળતું હોય ને તો હું ખાવાનું ખાઉં જ નહીં, મતલબ રોટલા ના ખાઉં.
<laughs> મોરા વાટકા કા લસણિયા તીખા વાટકા, મેનકી વાટકી.
તીખા વાટકા.
इधर जेठिया आ गया।
તો મોનિકા નહીં તો હજી બીજા ઓર્ડરમાં પણ જવાના છે, સાઈડર છે ત્યાં કને. પણ હું તો હવે નથી કરાવતી, કેમ કે હું બહુ થાકી ગઈ છું. એટલી મહેંદી પણ નથી કરી તો પણ આજે હું થાકી ગઈ છું, ખબર નહીં કેમ. કેમ કે હું ડાયરેક્ટ રેમ્પ વોક કરવા ગઈ ને ત્યારે હું ડાયરેક્ટ ત્યાંથી જ આવી છું, એટલા માટે બહુ વધારે થાકી ગઈ, એટલે હવે હું તો નથી કરવાની.
हम तो जा रहे हैं दूसरे ऑर्डर में, पर हमारा बच्चा थक गया है बेचारा।
નહીં, હું હાલીશ તો ખરી જ, પણ હું ત્યાં સૂઈ જઈશ.
मैं भी थक गई हूँ।
પછી તમે ત્યાંથી પાછા આવશો એટલે વળી હું અહીંયા આવીને સૂઈ જઈશ.
થાકી તો હું ગઈ છું, પણ કોને કહું?
મારી અંદરની વેદના હું કોને સમજાવું?
મેં બી હું બે જ દી હુआ પછી હારે વઈ જવાય.
अभी अगर हम बकरियों को खाना दे रहे हैं, आजकल मैं देख रहा हूँ कि यार कौन सा घास आ रहा है हमारे पास, क्योंकि मौसम।
कि कोई तो बच्चा है, किसका है वो पता नहीं है।
કોને? માસી હે? તારે માસી હો.
છે તો હવે એક સાઈડર બાકી હતા, એની એક મહેંદી થઈ ગઈ છે.
मैं तो सो गई थी। हाँ,
અને હવે જાય છીએ અમે ઘરે મારા માસીના ત્યાં જઈને અમે હવે સૂઈ જશું. ત્યાં અંધેરા ही અંધેરા હે.
તો જય દ્વારકાધીશ. મળીએ બીજા વ્લોગમાં, ત્યાં સુધી લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.